સુલભ શૌચાલયોમાં શાકભાજી ધોવાય છે. સોશિયલ Media પર વિડીયો વાયરલ થયો. વાયરલ થતાની સાથે જ કોર્પોરેશન એક્શન મોડમાં આવ્યું છે અને આ શૌચાલયને સીલ કર્યું છે. ઇવન એટલું જ નહીં, આજે શાકભાજી ધોવાયા એટલે કે ટામેટા સહિતના જે વસ્તુઓ છે તેનો નાશ કરવામાં આવ્યો છે. કોર્પોરેશન એક્શન મોડમાં આવ્યા બાદ આ કાર્યવાહી હાથ ધરી છે. ખંડેરાવ માર્કેટનું સુલભ શૌચાલય સીલ કરાયું છે. પાલિકાએ ટામેટા સહિતની શાકભાજીનો નાશ પણ કર્યો છે. સુલભ શૌચાલયના સંચાલક અને વેપારીને નોટિસ પણ ફટકારવામાં આવી છે. શાકભાજીના વેપારીઓ પોતાની ભૂલ સ્વીકારી છે.
ड्यूटी करते सर, रात को ही आए, नया स्टाफ है, रात को ड्यूटी, आज सुबह को ड्यूटी ज्वाइन के पकड़े हैं।
हम्म हम्म
और मैं मना भी किया था कि भैया इसमें नहीं डालिए, वो टमाटर का थैली रखा है ना, तो मैं मना किया हूँ कि भैया नहीं डालिए।
क्या रख रहे थे वो? कहाँ पर रखा था उन्होंने?
वह जहाँ सफाई करने का सामान है, सामान सब रखा हुआ है ना जी, इसी से बगल में।
टॉयलेट बाथरूम के बाजू में?
तो मैं मना भी किया हूँ कि खाने का चीज़ है, साग सब्जी की चीज़ इसमें क्यों रखते हैं, ये सब रखने का अलाउ नहीं है, फिर भी रख दिया सर, मना किया हुआ।
हम्म
अब मैं नया स्टाफ था, मैं नया आदमी था, तो मैं सोचा कि लड़ने झगड़ने से क्या फ़ायदा, कोई ठीक है।
जब
उसके बाद बाजू में सफाई करने वाला सामान था रखा हुआ।
ये बाजू टॉयलेट बाथरूम भी था ना?
नहीं जी सर, ना वो, वो अंदर में, अंदर में सर, आगे काउंटर था, अंदर में रखा हुआ।
हम्म जी। लेकिन फिर भी टॉयलेट बाथरूम में तो नहीं रखते ना शाकभाजी, तो कैसे रखते हैं?
जी जी जी, मैं मना किया हूँ कि फिर भी नहीं, फिर भी माना नहीं मना, रख दिया सर।
पर
हाँ, सब्जियाँ नहीं रखी जाती, लेकिन फिर भी सर मैं मना किया हूँ, लेकिन रख दिया, तो मेरा गलती है इसमें, बताइए।
क्या?
कुछ नहीं, मैं बोला हूँ कि भैया नहीं रखिए, तो बोलता है खाना खा के आता हूँ तो हटा लेता हूँ।
હા, વેપાર કરું છું. મૂકતું નહોતું સર, મારો બધો ધંધો અહીંથી છૂટું જ પાડીએ છીએ અમે.
હમ
પણ આ કેવું, મેં સબ આપવા ગયેલો શાકભાજી ને આ ભાઈ એકલા જ હતા. હવે વાંદરા એ ફરે છે એટલે કે એ મૂકવું નથી, બધું બગાડશે. એટલે આ ભાઈને કંઈ લેટરિંગ આવી હશે એટલે ગયા હશે અંદર, એમને ભૂલમાં એ ત્યાં મૂકી દીધું.
હમ હમ
બીજો કોઈ રસ, બીજું કંઈ ઇસ્યુ જ નથી આમાં.
તો આ સુલભ શૌચાલય છે?
હા, પણ અંદર નહીં મૂક્યું, એ બહાર જ મૂકેલું છે. તમે વિડીયોમાં પેલા ભાઈએ ઉતાર્યું જોજો ને.
ટોયલેટ બાથરૂમની બાજુમાં જ હતું.
હા, એટલે બહાર, એ બહાર જ ના મૂકાય ને.
હમ પણ ત્યાં મુકાય આપણે? હમ એ તો સ્વાસ્થ્ય માટે તો હાનિકારક છે ને.
ના, હાનિકારક.
પછી
બધું ફેંકી દીધું, ફેંકી તો દીધું, કહું છું ખરું મેં તમને માનીને મેં કંઈ નાખું કે મેં મૂકી એ ભૂલ મારી છે, પણ અહીંની ભૂલ તો નહીં ને સર મારી.
પણ એ ભૂલ હતી. હમ એ ત્યાંથી બી સામાન લઈ લીધો.
છ સાત હજારનો માલ ફેંકી દીધો મારો બધો. અત્યારે બધી બધું સિત્તેર એંસી સો રૂપિયા કિલોની છે. મેહુલ પટેલ.
જેવો આપના તરફથી વિડીયો આવ્યો હતો, અમારા સ્ટાફ તરફથી તાત્કાલિક જણાવ્યું હતું કે ભાઈ સાહેબ, આ રીતે લાઈવ વિડીયો ચાલુ છે અને એક વેપારી દ્વારા તેઓનો માલ સામાન જે છે શાકભાજીનો એ ત્યાં મૂકેલો છે. વોશિંગ કરવા નહોતા ગયેલા, પણ તેઓ સામાન ત્યાં મૂકેલો હતો.
ક્યાં મૂક્યું?
સુલભ શૌચાલયની બહારના પ્રિમાઇસીસ, જ્યાં આપણું પેમેન્ટ કલેક્શનનું કાઉન્ટર ચાલતું હોય એ વિભાગની અંદર, અને ત્યાં કંઈક સામાન મૂકવાની જે જગ્યા હોય ત્યાં મૂકેલો હતો.
હમ હમ
તેમ છતાં પણ જાહેર નાગરિકનું જાનનું જોખમ ના થાય એને ધ્યાને લઈ જે કોઈ પણ કારણસર તેઓ સામાન મૂકેલો હતો એ તમામ સામાન આપણે જોયું તો વિડીયો મારફતે બી તમામ સામાન ટ્રેક્ટરમાં નાખી અને નાશ કરવામાં આવેલ છે.
હમ
સાથે સાથે જે સુલભ શૌચાલયની અંદર સામાન મૂકેલો હતો એ સુલભ શૌચાલય પણ તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવેલ છે.
સુલભ શૌચાલય સીલ કર્યું છે તો એ આપણી પ્રોપર્ટીમાં છે. હવે લોકો સુલભ શૌ- શૌચાલય માટે જશે કે?
નહીં, સુલભ શૌચાલય ઓલરેડી ખંડેરાવ માર્કેટમાં બે કાર્યરત છે ઓલરેડી.
હમ
બીજું આપણી પણ એક્ટિવનેસ છે, ત્યાં જશે સુલભ શૌચાલયમાં. પણ આજે સુલભ શૌચાલય દ્વારા ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તેઓ તરફથી ઘણું કે અમે આજથી જ હાજર થયા છે, નવો ઇજારો આપ્યો છે, પરંતુ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તેઓની પણ નિષ્કાળજી બદલ તેઓને પણ એક સભાનતા થાય કે કોઈપણ પ્રકારનો સામાન જે હોય ખાતાનો ઉપયોગ ખાદ્ય તરીકે ઉપયોગ લેવામાં આવતો હોય એ આ જગ્યાએ ન મુકાય.
હમ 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 હમ
અન્ય ડેડ સ્ટોક સામાન તો આપણે મૂકવો વસ્તુ અલગ છે, કોઈ પણ નાગરિક આવે તેઓનો સામાન મૂકે, પરંતુ શાકભાજી જેવો ઇમ્પોર્ટન્ટ સામાન ના મુકાય એને ધ્યાને લઈ તેઓને તાત્કાલિક અસરથી સીલ કરી છે.
હમ હમ
તેઓને પણ આગળ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
ટોયલેટ બાથરૂમની બાજુમાં જ શાકભાજી મૂકવા અને એ જ શાકભાજી લોકોના ઘરમાં જાય, આ લોકોના સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક?
હાનિકારક જ છે, એટલે જ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જેવી માહિતી મળી તાત્કાલિક અસરથી વિધિને હાફ એન અવરની અંદર સીલ કરી અને તમામ જે શાકભાજીનો સામાન નાશ કરવાની કાર્યવાહી કરેલ છે.